સાણંદ જીઆઈડીસીમાં ચરલ ગામે પાનના ગલ્લાધારક મહેશ વાઘેલાએ રસ્તામાં મૂકેલું એક્ટિવા સાઈડમાં કરવા મુદ્દે ટ્રક ચાલક મહિપાલ યાદવને છરીના ઘા મારી હત્યા કરી હતી. ત્યારે પોલીસે આરોપી મહેશ વાઘેલાને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર થતાં પીઆઈ જે.આર. ઝાલા સહિત પોલીસે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપી મહેશ વાઘેલાને ઘટના સ્થળે લઈ જઈ હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને પોલીસે જાહેરમાં લોકોની સામે આરોપી મહેશ વાઘેલાને હાથ જોડીને માફી મંગાવી હતી. પ્રેમિકાને પામીને તેની સાથે લગ્ન કરવા માટે યુવકે જ્યોતિષનો સહારો લીધો હતો, જેના લીધે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે. જેમાં યુવતી સાથે લગ્ન થઈ જશે તેવું કહીને જ્યોતિષે અમદાવાદ શહેરના કાગડાપીઠ વિસ્તારમાં રહેતા યુવક પાસેથી 6 લાખ રૂપિયા પડાવી લીધા હતા. જે બાદ આ જ્યોતિષે યુવક સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું, જેથી આ યુવકને તેની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં તેણે પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે પોલીસે જ્યોતિષ વિનોદ જોશી સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. દશામાતાના વ્રત અને ગણેશ વિસર્જનને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિસર્જન કુંડ બનાવવામાં આવતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે આગામી 2 અને 3 જુલાઈના રોજ દશામાતાની મૂર્તિના વિસર્જન માટે સાબરમતી રિવરફ્રન્ટ પર શાહપુર શંકર ભુવનના છાપરા અને શાહપુર માસ્તર કોલોની પાસે વિસર્જન કુંડ બનાવવામાં આવશે. જ્યારે પશ્ચિમ વિસ્તાર ખાતે પણ એક કુંડ બનાવવામાં આવનાર છે અને કોર્પોરેશન દ્વારા જે વિસર્જન કુંડ બનાવવામાં આવે છે તેમાં જ મૂર્તિઓનું વિસર્જન કરવા અપીલ કરવામાં આવી છે.